નમસ્કાર મિત્રો, આજે અમે છીએ જેસર તાલુકાના બીલા ગામની અંદર અને ત્યાં ખાસ કરી અને ખીમભાઈ ડાંગર અને રમેશભાઈ રાદડિયા બંને મિત્રો દ્વારા ખૂબ સરસ મજાની આ ત્રિવેણી ગૌશાળા બનાવવામાં આવી છે. ખૂબ સરસ મજાની ગૌશાળા છે. ખીમભાઈ છે. આપણે ખીમભાઈ, કેટલી ગાયો છે?
આપણે સાત ગાયો છે.
સાત ગાયો છે.
હા, અને ચાર વાસળીઓ.
સરસ. બરાબર.
ઓર્ગેનિક સિંગની પોપડી.
હા, ખાણ આ આ શું ખાણદાણ?
ખાણદાણમાં આપણી જે ઓર્ગેનિક સિંગ છે એની પોપડી, પછી કપાસિયા પોપડી, પછી આ આપણે જુવાર છે, પછી બાજરી છે, ઘઉં છે, એનો આપણે ભરડો બનાવીએ છીએ.
હા,
અહીંયા ભરડા ઘંટી છે અને ભેગા આપણે બહાર અજોલા બેડ છે અને અજોલા હોય કે આપણે ખાણદાણમાં ભેળવીએ છીએ.
બરાબર. ઓકે.
અને તમામે તમામ ખાણદાણની જે કાંઈ પ્રોસેસ છે એ બધી આપણે અહીંયા કરીએ છીએ.
ઓકે,
અને આ સાપ કટરથી નિરણ કાપી અને બધું મિશ્રમાં આપીએ છીએ.
સરસ. તો આ ખીમભાઈ ડાંગર છે. આપ જોઈ શકો છો જે ગાયનું દૂધ છે એ ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચાડે છે અને એ મહુવા. તો આપ જોઈ રહ્યા છો કે ભાઈ આ કઈ રીતની બોટલ ભરાય છે?
આપણે લીટર લીટરની બોટલ અહીંથી જ પેક કરીએ છીએ ગાયોનું દૂધ અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ.
બરાબર. અચ્છા
આ કેરેટ પીડ્યું, આ કેરેટમાં ડાયરેક્ટ આપણે ફિટ કરી અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ.
અચ્છા, આ રીતની મિત્રો બોટલ ભરાય છે. લીટરની બોટલ છે ને?
હા, લીટરની બોટલ
લીટરની બોટલ છે અને આવી રીતે આખો કેરેટમાં પેક થાય છે અને એ સીધું ડાયરેક્ટ તાજ મહુવા સુધી પહોંચે છે.
તાજે તાજું દૂધ ડાયરેક્ટ સીધું ગ્રાહક લગન પહોંચે. હા, મવા સુધી પહોંચે.
અને લીટરના શું ભાવ આપે છે આપણને?
સિત્તેર રૂપિયા ભાવ છે લીટરનો.
સિત્તેર રૂપિયામાં કસ્ટમરને હોમ ડિલિવરી કરે છે. તો મિત્રો આપ પણ, હા બોલો,
અને આપણે અહીંયા જે ગૌશાળાનું દૂધ અને આપણું જે ઓર્ગેનિક શાકભાજી છે એ બધું આપણે મવા ડોર ટુ ડોર આપણા જે ગ્રાહકો છે ને એમને જ આપીએ છીએ. દૂધ, છાશ, ઘી અને તમામ ઓર્ગેનિક શાકભાજી. અને એમને જે કાંઈ કિચનમાં જરૂર હોય અનાજ, કઠોળ, એ તમામે તમામ જેટલું આપણે પકવીએ છીએ ને એ બધું જ ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચતું કરીએ છીએ. એટલે અમારા ડેઈલી બાંજા જ ગ્રાહકો હોય છે, શાકભાજીથી માંડીને દૂધથી માંડીને બધું જ તે એ જ ગ્રાહકોમાં જાય.
બધું જ. ખૂબ સરસ. તમારો ખાલી મોબાઈલ નંબરને પરિચય આપી દો.
મારું નામ ખીમાભાઈ પાતાભાઈ ડાંગર. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું એક સાડત્રીસ બાવન આઠ છેતાલીસ
નવ્વાણું એક સાડત્રીસ બાવન આઠ છેતાલીસ.
છેતાલીસ.
ખૂબ ખૂબ આભાર ખીમભાઈ.